સા વાળા અને આપણા મેડમ હજી ખાવાનું બને. જો તો કેમ ઊભી ગઈ? હાલે હે બટેકાનું શાક. અહીંયા આવું કા કરી. હાલો યુટ્યુબ ફેમિલી, આવી છે બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. શુક્ર માણસ બધા મજા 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 મજામાં છે. તો અહીંયા જો આ આપણી ભાણી સા બનાવે. જો તને સા બનાવતા આવડે? આમ કાંઈક બોલ તો ખરી, હા જોઈ લે, આવડે સા બનાવતા? હા હા પાડો. તો ફાઇનલી સા બની ગયો ને આપણે જાય છે સા દેવા. સતો જાય. હાલે ઓહે.
બધું જ નાખી દીધું?
હા.
નહીં રાખ્યું?
રાખ્યું.
એમ તો ખબર પડે.
તો આપણે થઈ ગયા નાઈને તૈયાર. અને કેટલા વાગી ગયા ખબર? જો 1:40. હજી ખાવાનું બને. જો ખાવાનું હજી આપણે બાકી છે. બટેકાનું હે જ બટેકાનું શાક. આ શું છે કોમેન્ટ કરી દેજો. ખાઈને વળીએ આપણે માંડવી વીણવા. જોવો કેટલા કબૂતરા સણે માંડવી. જો તો કેમ ઊભી ગઈ? કેટલો મસ્તનો નજારો છે જુઓ. અને આપણા મેડમ સા વાળા સા આવડે ને બનાવતા? સા બનાવતા આવડે? આ ઉંદરડો ઉંદરડો. આવડા બધા મારા બકલામાં તૂટી પડ્યા. જુઓ તો ખરા, આમ જોવો. અને 2-3 દીમાં દિવાળી છે અને આપણે આ વિશ કરાવશે. શું કે?
બધાય ભાઈઓ બહેનોને મારા તરફથી એડવાન્સમાં હેપી દિવાળી.
વાહ વાહ વાહ, ધન્યવાદ આપવો પડે. તો બધાને વિડીયો પસંદ આવે તો સબસ્ક્રાઈબર કરી નાખજો દિવાળીની ખુશીમાં. તો આપણે કાંધું રહી ગયું હતું સારોલામાં, એટલે જો અત્યારે કાંધું ભરી અને પછી આગળ આને દોડવા વીણવાના છે. કામાં કાંધું ભરીને આપણે ઘરે લઈ જાવશું. ઓલે પર એનાથી દોડવા ભરશું, દોડવા ભરશું, દોડવા વીણશું. તો આપણે આવી ગયા હતા બાજુની વાડીમાં ડુંગળી લેવા. જો ડુંગળી લેવા મારો બેટો વાહે આવતો લાગે. હાલ હાલ હાલ, ચલ ચલ હાલ. તો એ તો ભાઈ બીકણો છે. આપણે હથવારો હોય તો હારે હારે હાલો આવે એવું છે. અમે કરીને લાવ્યો છું, ડાયરેક્ટ તારે કાપવા જ નાખવાની. એક હા, ખરાબ થઈને જ લાવ્યો બે તો.
એ ફુકાડી. હઈ.
માપમાં લેવું તો મને લાગે.
રાણો ને
વધારે આવી ગયું.
વધારે લેવાનું છે.
આઈને ભૂતો જ ને બજારમાં તો કાકા પછી તને ખબર.
વધારે નથી લેવું.
આની આવું કાંક કરી નાખ્યું. જો, આ બાજુ વધારે કપાઈ ગયું, આ બાજુ થોડુંક ઓલું થઈ ગયું. કાંઈ વાંધો ન, હકારવું તો જોઈએ જ, એના સિવાય બીજો કોઈ છૂટકો નથી. હકારો નહીં ભાઈ.
આમ જરાય જીતવા દઉં નહીં.
જોઈએ કોણ જીતે.
તો રાતના 11 વાગી ગયા અને આપણે અહીંયા બ્લોગ પૂરો કરીએ અને આવા નવા બ્લોગ જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબર કરી નાખજો જરૂરથી અને મળશું નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, બાય બાય, ટેક કેર.